તેમણે પૌરાણિક મુલાકાત લીધી હતી અને આ સાયકલ યાત્રાની સંપૂર્ણ માહિતી આપી હતી આ મુલાકાત દરમિયાન ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે ઉત્તર પ્રદેશના સાયકલિસ્ટ ગુફરાન અંસારીને તેમની ભવિષ્યમાં સાયકલ યાત્રા યોજી દેશની યુવા પેઢીને વધુ ને વધુ સાયકલિંગ દ્વારા સ્વસ્થ જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહી સ્વસ્થ ભારતના નિર્માણ માટે પ્રયત્ન કરવા જોઈએ તથા તેમને આજ રીતે ભવિષ્યમાં પણ સાયકલ યાત્રા યોજી તેમનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ નમસ્તે ભરૂચ આજે હું તમને બધાને ગુફરાન અંસારી ભાઈને મળવા માંગુ છું ગુફરાન અંસારી લાસ્ટ ટાઈમ જ્યારે ભરૂચ આવ્યા હતા ત્યારે સાયકલ પર મક્કા મદીના પ્રવાસે જઈ રહ્યા હતા ત્યારે એમને મળી હતી અને આજે એ સાયકલ પર મક્કા મદીના ફરીને ટોટલ આઠ કન્ટ્રીમાં સાયકલ લઈને ફર્યા અને ઇન્ડિયાનો સૌથી મોટો ફ્લેગ આઠ કન્ટ્રીમાં લહેરાવવા માટે એમને આ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી સર્ટિફિકેટ્સ મળ્યા છે એના માટે હું એમનો ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માંગુ છું અને એમને હું આ ટાઈમ એવું પૂછવા માંગીશ કે એમનો આ સાયકલ પ્રવાસનો અનુભવ કેવો રહ્યો એના વિશે આપણને બધાને કંઈ જણાવે मैं अभी इंडिया से निकला था तो मैं आर्ट कंट्री किया और हमारे इंडियन भाई लोग बहुत मिले और पूरा इंडिया से सपोर्ट मिला तो इसके वजह से पूरा हो पाए और थैंक यू सो मच मोस्ट वेलकम और आपकी जो नेक्स्ट एडवेंचर राइड है उसके लिए भी हम आपको शुभकामना करते हैं और होपफुली जल्दी ही मिलते हैं भरूच में धन्यवाद